ભક્તિ સંદેશની આજની પવિત્ર યાત્રામાં આજે આપણે દર્શન કરવા જઈશું દેવાદિદેવ મહાદેવના એક એવા સ્થાનકે કે જે સ્થાનક ગાયત્રી મંત્રનું જન્મસ્થાન ગણાય છે, જ્યાં જીવ અને શિવના એક રૂપના દર્શનનો લહાવો ભક્તોને મળી રહ્યો છે અને જ્યાંના શિવલિંગમાં દ્વાદશ જ્યોતિર્લિંગની જ્યોતિ સમાવિષ્ટ છે. આપના મનમાં સવાલ ચોક્કસ થતો હશે કે આટલું પાવન અને અનોખું સ્થાનક કયું છે? તો આવો દર્શન કરીએ આ પાવન સ્થાનકના, કે જે આવેલું છે વડોદરાથી માત્ર વીસ કિલોમીટર દૂર ડભોઈ તાલુકામાં, જે કાયાવરોહણના નામે છે જગવિખ્યાત. સતયુગમાં ઈચ્છાપુરી, ત્રેતાયુગમાં માયાપુરી, દ્વાપરયુગમાં મેઘાવતી અને કળિયુગમાં કાયાવરોહણ તરીકે ઓળખાતા ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામની ગણના ભારતના અડસઠમાં મહત્વના તીર્થ સ્થાનોમાં થાય છે, જ્યાં જ્ઞાન, યોગ અને ભક્તિનો સંગમ થયો હતો. પોતાના જીવનનું ધ્યેય સિદ્ધ કરીને યોગેશ્વર લકુલિશજી મહર્ષિ વિશ્વામિત્ર દ્વારા સ્થપાયેલ ભગવાન બ્રહ્મેશ્વરના લિંગ સાથે એકાકાર થઈ ગયા. આજે પણ કાયાવરોહણ મુખ્ય મંદિરમાં જ્યોતિર્લિંગની આગળ શંભવી મુદ્રામાં બેઠેલા ભગવાન શ્રી લકુલેશજીની મૂર્તિ છે. કહેવાય છે કે અહીં શિવ ભગવાને લકુલિશ નામે પોતે માનવ અવતાર ધારણ કરેલો, જેથી ભગવાનનું આ જન્મસ્થાન પણ કહેવાય છે. અહીં ભગવાનની મૂર્તિ અને લિંગ સ્વરૂપે તે બિરાજમાન છે, જે બ્રહ્મેશ્વર તરીકે ઓળખાય છે. અહીં ભગવાન લકુલેશે પોતાનો જન્મ સમય દરમિયાન સમગ્ર વિશ્વમાં યોગ અને શિવ પરંપરાનો પ્રચાર પ્રસાર કર્યો અને પોતે યોગને વિશ્વમાં પ્રસ્થાપિત કર્યો. સમગ્ર વિશ્વમાં યોગનું જ્ઞાન પહોંચાડ્યું. પોતાનો સમય પૂર્ણ કર્યા બાદ ભગવાન લકુલેશજી મહર્ષિ વિશ્વામિત્રી દ્વારા જ્યોતિર્લિંગની અંદર જ્યોતિ બનીને સમાઈ ગયા, જે સ્વરૂપ આજે પણ શિવલિંગમાં જોવા મળે છે. ભગવાન શિવ અહીં સ્વયં બિરાજમાન છે.
આ પ્રાચીન તીર્થ છે. અડસઠ મહાતીર્થોમાંનું એકાવનમું આ તીર્થ છે. આ શિવપીઠ છે, શક્તિપીઠ છે, વિષ્ણુપીઠ છે. અહીંયા મહર્ષિ અત્રિ, મહર્ષિ ભૃગુ અને મહર્ષિ વિશ્વામિત્ર આ ત્રણેય ઋષિઓએ તપ કર્યું હોવાથી આ તપોભૂમિ છે.
રામા અવતાર સમયમાં મહર્ષિ વિશ્વામિત્રએ આ યાત્રા સ્થળને કાશીમાં પલટી નાખવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ ભગવાનની ઈચ્છા ન હોવાથી પૂરી સફળતા મળી ન હતી. આમ છતાં તેનું મહત્વ કાશી જેવું જ છે. મહર્ષિ વિશ્વામિત્રીએ ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કર્યું હતું. આ મંત્રથી ખૂબ જ સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેને મેધા કહે છે. તેથી તે સમયે આ સ્થળનું નામ મેઘાવતી પડ્યું હતું. આમ ગાયત્રી મંત્રનું ઉદ્ભવ સ્થાન પણ કાયાવરોહણ જ છે. અહીંથી જ ગાયત્રી મંત્રનો પ્રચાર થયો. આ તીર્થ બ્રાહ્મણ સંસ્કૃતિ ફેલાવનારાઓની ગાદી સમાન છે.
દ્વાપર યુગના અંત પછી ભગવાન શ્રી લકુલિશજી અહીં પ્રગટ થયા હતા અને ત્યારથી આ સ્થળ કાયાવરોહણ તરીકે ઓળખાવા લાગ્યું.
ભગવાને પોતે અહીં મનુષ્ય રૂપમાં લકુલિશ નામ ધારણ કરીને પોતાનું પ્રાગટ્ય કરેલું છે. અને એમને જે વખતે બીજા બધા ધર્મોનો પ્રચાર વધારે હતો ત્યારે શિવ ધર્મનો પ્રચાર ઓછો હોવાથી એમણે શિવ ધર્મનો પ્રચાર કર્યો અને જ્યારે પોતાનું કાર્ય પૂરું થયું ત્યારે પોતાની કાયા આ લિંગમાં સમાવી દીધી.
અહીં ચાર ધામની યાત્રા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, કાશી વારાણસીમાં ભગવાન મહાકાલેશ્વરના દર્શન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, તે માત્ર કાયાવરોહણમાં ભગવાન શ્રી લકુલિશજીના દર્શન કરવાથી પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે અહીં ભગવાનના દર્શન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે. સાથે સાથે અહીં ભગવાન આશુતોષ છે. ભગવાન સૌ કોઈની ઈચ્છા પૂરી કરવાવાળા છે, એટલે જે કોઈ અહીં ભગવાનના દર્શન કરવા માટે આવે છે એમની સર્વ ઈચ્છા ભગવાન પરિપૂર્ણ કરે છે. મંદિરોની નગરી એવા કાયાવરોહણમાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી પહોંચે છે અને હજારો વર્ષ જૂનું ભવ્ય જ્યોતિર્લિંગ પાતાળ લોકમાં બ્રહ્માજી, પૃથ્વીલોકમાં વિષ્ણુજીના દર્શન કરીને ભક્તો ચારે ધામની યાત્રાનું પુણ્ય પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે. મંદિરની ચારેકોર હરિયાળી, રંગીન ફુવારા મંદિરની શોભામાં ઓર વધારો કરે છે. અહીંના સુંદર અને રમણીય વાતાવરણમાં બાળકો, યુવકો, વૃદ્ધો, અમીર ગરીબ, જીવનથી ભરપૂર અને જીવનથી હારેલા સૌ કોઈ અહીં આવે છે. નવી આશા, તાજગી અને શ્રદ્ધાન્વિત થઈને પાછા ફરે છે. Bhakti Sandesh, Sandesh news, Dabhoi, Vadodara.